તળાજાના ખાનગી હોસ્પિટલના નામાંકિત તબીબે પિથલપુરની મહિલા યુવતી વિરુદ્ધ હનીટ્રેપની ફરિયાદ દાખલ કરાવેલ, ત્યારબાદ પિથલપુરની નર્સ યુવતીની ધરપકડ થઈ હતી. ભાવનગર ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પિથલપુર ગામની નર્સ યુવતી ગવુ ઉર્ફ ગૌરી વલ્લભભાઈ ઢાપા અને તબીબના મોબાઈલની કોલ ડિટેલ સહિત તપાસનો ધમધમાટ ચાલુ કરતા અને મહિલાની પૂછપરછ કરતા આ હની ટ્રેપમાં મદદ કરનારનું નામ કબૂલાત કરતા આ શખ્સને ઝડપી પાડવા પોલીસ ટીમે તપાસ હાથ ધરેલ. યુવતીએ મદદ કરનારનું નામ ચેતનસિંહ નામના શખ્સનું નામની કબૂલાત કરતા ભાવનગર ભરતનગર પોલીસની ટીમ દ્વારા આ ચેતનસિંહ નામના શખ્સને ઝડપી પાડવા તજવીજ હાથ ધરેલ. આ શખ્સ ઝડપાઈ ત્યારબાદ અનેક ખુલાસા થઈ શકેની પોલીસને આશા. આ હની ટ્રેપના મામલે તળાજા તાલુકા અને ભાવનગર જિલ્લામાં આ નામાંકિત તબીબ અને યુવતી અને અનેક લોકોની ભૂમિકાની દરરોજ અનેક ચર્ચાઓ ઉઠી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ નામાંકિત તબીબ અને આ પિથલપુરની નર્સ યુવતી ઘણા વર્ષોથી એકબીજાના સંપર્કમાં હતા. હજુ આ ઘટનાને લઈ અનેક કડાકા ભડાકા અને ખુલાસા થઈ શકેની ચર્ચાઓ. જોતા રહો અમારી ચેનલ. Bureau report, Bhavnagar.